સ્કિન કેર માટે ઘણા ઉપાયો જાણીતા છે, પરંતુ ગુલાબજળની ત્વચા પર કેવી અસર થાય છે અને તેને યોગ્ય રીતે કેવી રીતે વાપરવું તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ગુલાબજળમાં વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ ગુણો જોવા મળે છે, જે ત્વચાને નરમ, ચમકદાર અને હાઇડ્રેટ બનાવવામાં મદદ કરે છે. અને આ રિપોર્ટમાં અમે તમને બતાવીશું કે ગુલાબજળના વિવિધ ઉપયોગો અને તેને કયા સમયે કઈ રીતે ચહેરા પર લગાડવાથી દાગ ધબ્બા દૂર કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સ્કિન માટે ગુલાબજળ ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે અને તેમાં vitamin A, B3, C, D અને આ સાથે જ ઉપરાંત ઈ પણ જોવા મળે છે. તો આ સાથે જ એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ તેમજ એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો જોવા મળે છે, જે ત્વચા માટે ખૂબ જ ફાયદેમંદ ગણવામાં આવે છે. અને મોટાભાગના લોકો પોતાના સ્કિન કેર રૂટીનમાં ગુલાબજળનો સમાવેશ કરતા થયા છે, ત્યારે ગુલાબજળ નિયમિત રીતે લગાડવાથી ત્વચામાં મોઇશ્ચરાઇઝ જળવાઈ રહે છે અને સ્કિન નરમ બને છે. તો આ સાથે જ બદલાતી ઋતુમાં તે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે શું ગુલાબજળ કેવી રીતે લગાડવું અને ક્યારે લગાડવું? તો ગુલાબજળ લગાડવાથી ત્વચામાં ભેજ જળવાઈ રહે છે અને ગુલાબજળ લગાવવાથી સ્કિન ચમકદાર અને હાઇડ્રેટ તો નરમ પણ બને છે. આ ઉપરાંત ગુલાબજળને ક્લિન્ઝર અને ટોનર તરીકે પણ વાપરી શકાય છે. જો તમે ચહેરાના ડાઘ ધબ્બા અને પિગમેન્ટેશન દૂર કરવા માટે ગુલાબજળ લગાવવા માંગો છો તો રાત્રે સૂતા પહેલા લગાવવું સૌથી સારું રહેશે. આ સાથે જ રાત્રે ચહેરા પર ગુલાબજળ લગાવવા માટે 2 ચમચી ગુલાબજળમાં હાફ ચમચી ગ્લિસરીન અને હાફ ચમચી લીંબુનો રસ ભેળવી મિશ્રણ તૈયાર કરો અને હવે આ મિશ્રણને ચહેરા પર, ગરદન પર લગાવો તો ત્વચાને ચમકદાર બનાવવાની સાથે સાથે આ મિશ્રણ પિમ્પલ્સ વગેરેને પણ દૂર કરશે. આ સાથે જ રાત્રે સૂતા પહેલા 1 ચમચી ગુલાબજળમાં 1 ચમચી એલોવેરા જેલ ભેળવીને મિશ્રણ તૈયાર કરો અને હવે મિશ્રણને ચહેરા, ગરદન પર લગાવો અને આખી રાત રહેવા દો. આમ કરવાથી ત્વચા ચમકદાર બનશે અને ડાર્ક સર્કલની સમસ્યા સરળતાથી દૂર થઈ જશે. તો ઔષધીય ગુણોથી ભરપૂર મધ ત્વચા માટે ખૂબ જ લાભદાયક માનવામાં આવે છે અને તેનો ઉપયોગ ત્વચાની કાળાશ દૂર કરવા માટે તેમજ ટેનિંગની સમસ્યા દૂર કરવા માટે કરવામાં આવે છે. તો આ સાથે જ તેના ઉપયોગ કરવા માટે 2 ચમચી ગુલાબજળમાં અડધી ચમચી મધ ભેળવી મિશ્રણ તૈયાર કરો અને હવે આ મિશ્રણને લગાવો અને આખી રાત રહેવા દો અને પછી ત્વચાને સામાન્ય ને નોર્મલ પાણીથી ધોઈ લો. આ રીતે ગુલાબજળ લગાડવાથી ત્વચા ચમકદાર બનશે. તો આ સાથે જ ગુલાબજળ અને નારિયેળ તેલ ત્વચા માટે ખૂબ જ ફાયદેમંદ ગણવામાં આવે છે તેવું સંશોધનકારોનું કહેવું છે અને તેના ઉપયોગથી ત્વચાની ઘણી સમસ્યાઓ દૂર થાય છે. તો આમ કરવાથી ત્વચાને પોષણ મળે છે અને ત્વચા લાંબા સમય સુધી હાઇડ્રેટ રહે છે. તો ગુલાબજળ કેવી રીતે વાપરવું એનો પણ એક પ્રશ્ન છે. તો ગુલાબજળને તમે બેસન, મુલતાની મીટી અથવા તો એલોવેરા જેલ સાથે મિક્સ કરીને ફેસ માસ્ક તરીકે લગાવી શકો છો અને આથી સ્કિન ગ્લોઈંગ અને નરમ રહેશે. તો ચહેરા પર ગુલાબજળ સ્પ્રે પણ કરી શકાય છે અથવા તો કોઈ કોટનના પેડમાં ગુલાબજળને લઈને ચહેરા પર લગાવી શકાય છે, જેથી સ્કિનની ગંદકી સાફ થઈ શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.